લગ્ન પછી મારી જિંદગી તો ધૂળ પડી.
કેમ છે ભૂરાદી, સારું છે ને? કેમ નથી સારું? મારાથી કંટાળી જા?
તારાથી તો હું હાવ હાથ જોડી ગયો છું. મને તો હરખમાં ને હરખમાં લગ્ન કરી લીધા અને હવે અત્યારે તો મને એમ થાય એના કરતા મેં લગ્ન ન કર્યા હોત તો સારું હોત.
હરખમાં ને હરખમાં તો બહુ લગ્ન કરી લીધા, કેમ હાવ ધરાઈ ગયા? પેલા તો બહુ હરખ પદુડા છાતા, હવે હું વાંધો આવ્યો?
પેલા મને એમ થયું કે તું હારી છે, પણ એ તો લગ્ન થયા પછી મને ખબર પડી કે તારો એટલો ત્રાસ છે. પેલા તો મને એમ થતું હતું કે તું બહુ સારી છે, પણ હવે તો લગ્ન થયા પછી મને ખબર પડી કે તારો એટલો ત્રાસ વધી ગયો. હવે તો મને એમ થાય હું પંખે ટીંગાઈ જાઉં, અત્યારે મને એમ થાય છે.
મારા ત્રાસની તો તમને પહેલેથી ખબર છે, તોય મારા હાથમાં હું કરવા લગ્ન કર્યા?
તારો ત્રાસ તો એટલો હતો, પણ પેલા એટલો નતો. પેલા તો મારી ભેગી દાડી આવતી હતી, મને એમ થતી બહુ સારી છોકરી છે એ તો, પણ અટાણે ખબર પડી કે તું આમ છે.
મેરા પછી પાણી દેવા જઈ તો શું કામનું ભૂરા?
જોઈને મને એક ગીત યાદ આવ્યું, કયું ખબર છે?
અરે પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. હું કરું કઈ હું.
વાંઢા રહ્યા હોત ને તો કઈ ટેન્શન નતું. પેલા કેમ કુંવારા હતા તો જેમ ફરવું હોય એમ ફરાતું, હવે તો લગ્ન થઈ જાય પછી તો કઈ ફરાય નહીં. છૂટ મોટે જેમ ફરવું એમ ન ફરાય ને, તો લગ્ન જ નતા કરવાના.
લગ્ન તો ખાલી એટલે કર્યા કે મારા મા બાપનું કોઈ આમ કે નહીં કે તારો છોકરો વાંઢો છે, એટલે લગ્ન કર્યા. બાકી તો મને ખબર જ હતી કે લગ્ન પછી કોઈ દી કોઈનું સારું થયું? તમારું સારું થયું કોઈ દી? ન થયું હોય, મને ખબર હોય. મારા ગમે એવો લગ્ન પછી ભાઈડો હોય ને, લગ્ન પછી બસારો સુસુંદર રહેવા થઈ જાય. હવે ક્યાં જાય પછી? બધી કોઈ રહેવું પડે, બાકી તો છૂટો ધોકો આવે, છૂટો.
હજી તો મારા હાથમાં ધોકો આવ્યો નથી. જેદી ધોકો આવ્યો ને તેથી તો તમે જડશો જ નહીં. હું ધોકો લેતી નથી, કેમ કે લગ્નના હજી નવા નવા 9 દી હોય, એટલે મારે તમને કંઈ કહેવાય નહીં. જેદી મારા હાથમાં ધોકો આવે તેથી તો છૂટો ધોકો આવશે, યાદ રાખજો.
આને હું અમને એમને શોખ નહીં રાખી કે તમે ધોકા મારી દો? હે, અમે શોખ નહીં રાખી? આને પછી આમ વળ ચડી જાય તો પછી શું થાય ખબર છે ને? આ કઈ શોખની નથી હો, એટલે ધ્યાન રાખવું, નકર બાકી લબાસા લઈને હાલતા થઈ જાવ તરત. ખબર છે ને? એમ કહું, તાત્કાલિક અહીંથી તાત્કાલિક ઉપડશો હો.
મૂછ તો મીંદડિયું નહીં હોય, પણ એને કઈ વળ ન ચડાવવાના હોય. આવો વિડીયો તમને જો ગમતો હોય તો મેં ફરીવાર આવો વિડીયો બનાવશું, તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, જય મંગલ, બાય બાય.